જો તમારી આ પહેલી મિટિંગ છે અને સ્વાભાવિક છે પહેલી મિટિંગ તમે કુતૂહલવશ જ આવ્યા હોય. પહેલાં તો પાઠશાલામાં એવો નિયમ આવે કે મમ્મી પપ્પાને ફરજિયાત મિટિંગમાં આવવાનું છે, મિટિંગમાં આવી શકે એમ હોય તો જ તે એડમિશન મળે. એટલે એ તો કેવું, એ સવાલના ભાગરૂપે એવું ચાલે જ નહીં એમ કહેવા માટે મિટિંગમાં આવ્યા હોય એમ કહીએ તોય ના નહીં. એટલે પહેલી મિટિંગ પાઠશાલાની જે છે ને એ કુતૂહલ વાઇઝ, નિયમ વાઇઝ, બંધારણ વાઇઝ, શાસન વાઇઝ શરૂ થાય. હવે બરાબર સમજો, યાત્રા પેરેન્ટ્સની કેવી રીતે આગળ વધે છે પાઠશાલામાં. પછી એકવાર અહીંયા આવે, આવે ત્યારે એન્ટ્રીમાં તમે જોયું ને, આવે તો આ તો કેવું છે એમ એમ એવા હાવભાવ હોય. હવે જુઓ માહોલમાં હાવભાવ બદલાણા છે. કુતૂહલવશ, બંધારણવશ, નિયમવશ અહીંયા આવ્યા હોય. પછી આ વાત તમે આખી સમજી, પાઠશાલાનો વિચાર, એની વ્યવસ્થા, એનું વાતાવરણ, એનું વિજ્ઞાન તમે સમજ્યા, એટલે બૌદ્ધિક રીતે તમને આ વિચાર સમજાય. એટલે શરીરથી તમે બંધારણથી, નિયમથી આવ્યા છો, પણ વિચારથી સમજાય એટલે બૌદ્ધિક રીતે તમને કન્સેપ્ટ સમજાય. આ બીજું લેવલ આવશે. હવે આપણે તમે એ લેવલ આવી ગયા છે કે તમને બૌદ્ધિક રીતે રીતે સમજાઈ ગયું કે શું કામ પાંચ વાર મિટિંગ હોય છે, શું કામ આ લોકો આવા નિયમ રાખે છે, શું કામ માવા ખાઈને આવો તો બહાર મોકલે છે, શું કામ આવી રીતે અહીંયા બિહેવ કરો, તમને બૌદ્ધિક રીતે સમજાઈ ગયું. હવે બીજો તબક્કો આના પછીનો કઈ આવે? તમારું વરસ પૂરું થતાં થતાં તમને એવી અપેક્ષા હોય કે જો બધાનો વિકાસ થાય તો એ તબક્કા તબક્કો આવે હૃદયના લેવલનો. એટલે એ બૌદ્ધિક રીતે સમજાયેલો વિચારને હૃદયિક રીતે સ્વીકાર કરે, પછી એને સાચું લાગે. એટલે એવું ન કરે કે અમે જોઈએ ત્યાં સુધી તો શિસ્ત મારે ન જોઈએ તો બંધ થઈ જાય. એ સ્વીકારી લીધો કે આમ રહેવું જોઈએ એમ. અને આત્મા એટલે એને પ્રયોજનમાં ઢળે. પછીનું લેવલ આવે કે બીજાને આમાં જોડવાની કોશિશ કરે. એટલે પાઠશાલામાં parents તરીકે તમારા જે ધોરણ બદલાય, તમારા જે કક્ષા બદલાય, એ ચાર વર્ષનો, ચાર લેયરનો કોર્સ છે. પહેલાં તો શારીરિક લેવલે શરૂ થાય એટલે નિયમ ને બંધારણને ફરજિયાત પણ હોય. પછી બૌદ્ધિક લેવલ આવે એટલે વૈચારિક લેવલ શરૂ થાય, સમજાય કન્સેપ્ટ, કાર્યકારણો એને સમજાય. પછી હૃદયનું લેવલ આવે એટલે એનો સ્વીકાર થાય, અને પછી આત્માનો લેવલ આવે કે સ્વીકાર થયા એનો વિસ્તાર થાય. એ પોતે જીવે છે અને બીજાને જીવવા માટે મદદ કરે. પાઠશાલામાં બીજા લોકોને એમ કે ભાઈ આ આ આપણે કરવું જોઈએ. આવી રીતે ચાર લેવલે અમે જોઈએ કે ધીમે ધીમે વિકાસ થશે. આપણે એ યાત્રામાં સૌ સાથે રહીએ એવી ભગવાનને પ્રાર્થના કરી શકીએ.